અને અતિવૃષ્ટિ દરમિયાન લોકોને કોઈ જાતની તકલીફ ન થાય એના માટેની કામગીરી કરો એના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં પ્રભારી સચિવ શ્રી રાહુલ ગુપ્તાજી છેલ્લા બે દિવસથી અહીંયા રાજકોટ ખાતે નિવાસ કરી અને આખી પરિસ્થિતિ ઉપર દેખરેખ રાખી રહ્યા હું આજે હું પોતે રાજકોટ ખાતે આવ્યો અને રાજકોટ જિલ્લાના વહીવટી તંત્ર અને પદાધિકારીઓ સાથે મેં મીટિંગ રાખી આખી પરિસ્થિતિની સમીક્ષા કરી અતિવૃષ્ટિ દરમિયાન જ્યાં જ્યાં જે કોઈ તકલીફ નાની મોટી પડી હોય એની માહિતી મેળવી અને હવે આ સ્થિતિમાંથી પૂર્વવત સ્થિતિમાં આવવા માટે શું કરવું એના માટે તંત્રને જરૂરી માર્ગદર્શન આપવું પદાધિકારીઓ પાસેથી સૂચનો મેળવવા અને એ સૂચનો યોગ્ય અમલ થાય એના માટે તંત્રના જવાબદાર અધિકારીઓને સૂચના આપી આજે મેં સમીક્ષા મિટિંગ લીધી દરમિયાન મને જે અધિકારીશ્રીઓ તરફથી માહિતી આ બે દિવસની અતિવૃષ્ટિ દરમિયાન તંત્ર દ્વારા થયેલી કામગીરી અંગે મને જે માહિતી મળી એ મેં આપને બધાને શેર કરી છે એટલે મને આનંદી વાતનો છે કે સતત વરસતા વરસાદમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ આપણું ગુજરાતનું તો કાયમ માટે વખણાય છે એની કામગીરી ખૂબ ઉત્તમ રહી છે લોકોને સતત મદદરૂપ થવા માટે અને લોકોને કોઈ જાતની તકલીફ ન પડે એના માટે જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ બંને સાથે મળી અને રાજકોટ શહેર અને જિલ્લામાં ખૂબ સુંદર કામગીરી કરી છે આનંદની વાત તો એ છે કે બોલબાલા જેવા ટ્રસ્ટે એક લાખ ફૂડ પેકેટ આપવાની તૈયારી બતાવી એટલે આવી સંસ્થાઓ પણ ખૂબ સુંદર કામગીરી કરી રહી છે રામકૃષ્ણ મિશન હોય બોલબાલા ટ્રસ્ટ હોય આ બધી સમાજની સંસ્થાઓ સમાજની આપતી વેળાએ ખૂબ મદદરૂપ થવાની ભૂમિકા ભજવી રહ્યા છે ત્યારે સમગ્ર તંત્ર પદાધિકારીઓ અને આવી સંસ્થાઓને બધાને હું આવી ઉત્તમ કામગીરી કરવા બદલ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું તંત્રે કરેલી કામગીરી અંગે મેં માહિતગાર થવા માટે તમામને વિગતો આપી છે એનો અભ્યાસ તમે કરી લેજો બાકી એ સિવાય તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય તો મને સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે બહુ આગોતરું આયોજન મેં કીધું એમ કર્યું છે દરેક જિલ્લામાં પ્રભારી મંત્રી પ્રભારી સચિવ અને આગોતરા મોકલી દઈ અને આગોતરું આયોજન લોકોને કોઈ તકલીફ ન પડે એના માટેનું કર્યું આપણે જોયું હશે

જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી મારા મત વિસ્તાર જામનગર તાલુકામાં લગભગ સો જેટલા લોકો પૂરના પાણીમાં ફસાયેલા છે અને એને બહાર કાઢવા માટે સરકારી તંત્ર પૂરતી મહેનત કરી રહ્યું છે હું અહીંથી સિદ્ધોનિયા જવાનો છું પછી રાજકોટ જિલ્લાના અન્ય રસ્તા જેટલા રસ્તા બંધ છે રાજકોટ અમદાવાદ રોડ ઉપર જે ગાબડા પડ્યા છે અત્યાર રોડ જ્યાં વિસ્માર થયો છે એના તાત્કાલિક રિપેર થાય એના માટે હું ગાંધીનગર જઈ અને લાગતા વખતે સત્તાવાળાઓને રજૂઆત કરવાનો છું દરમિયાનમાં આજની મિટિંગમાં મેં જિલ્લાના જે જે વિસ્તારોમાં

બે આ વખતની સહાયમાં એક પણ કિસ્સો અમે હવે હજી તો વરસાદ ચાલુ છે વરસાદ વિરામ લેશે એટલે સર્વે કરાવશે અને સર્વેના આધાર ઉપર જે કઈ નક્કી થશે એ મુજબ અમે ખેડૂતોને સહાય ચૂકવશું સ્વાભાવિક છે અત્યારે જ્યાં સુધી સર્વેના અહેવાલો ખેતીવાડી ખાતા દ્વારા મળે નહીં ત્યાં સુધી હું ચોક્કસપણે કહી શકું નહીં પણ આટલો વરસાદ થયો એટલે પશુ પક્ષીઓની વાત કરું તો હવે એને પશુઓ માટે તો ચરિયા થઈ ગયું છે એટલે એના માટે કોઈ પ્રશ્ન નથી અને પાક પાક પાણી સારા થશે એટલે પશુઓમાં પંખીઓ માટે પણ વ્યવસ્થા થઈ આપ તો જાણો છો કે નીચાણ વાળા વિસ્તારો અતિવૃષ્ટિ થાય એટલે પાણી ભરાય સ્વાભાવિક છે એટલે આવા વિસ્તારોમાં લોકોને અતિવૃષ્ટિ દરમિયાન ચેતવણી આપી અને સલામત સ્થળે ખસેડવામાં આવતા હોય છે એ જ રીતે ચાલુ વર્ષે પણ પૂરતા પ્રમાણમાં લોકોને જાણ કરી સલામત સ્થળે ખસેડી એની રહેવા જમવા સહિતની સુવિધાઓ આપી અને લોકોને આ આપતીનો ભોગ ન બને એના માટે તંત્રે મદદ કરી